Amreli જિલ્લાની સૌથી મોટી દૂધ ઉત્પાદક સંસ્થા અમર ડેરીમાં આજે ચેરમેન તથા વાઇસ ચેરમેનની ચૂંટણી યોજાઈ હતી. સત્તર બિનહરીફ સભ્યોની વરણી બાદ ચેરમેન પદે અશ્વિન સાવલિયા અને વાઇસ ચેરમેન પદે મુકેશ સંઘાણી બિનહરીફ ચૂંટાયા છે. સ્થાપક દિલીપ સંઘાણી અને સાંસદ પરસોત્તમ રૂપાલાએ હાજરી આપતા ચૂંટણીને ખાસ મહત્વ મળ્યું હતું.
તમામ બોર્ડ ડિરેક્ટર શ્રીમાંથી કોઈએ ફોર્મ રજૂ કરવા માટે સહમતિ દર્શાવેલ નથી અને અત્રે પ્રમુખ પદના ઉમેદવાર ઉમેદવાર માટે ફક્ત માન્ય રીતે રહી શકે એવી રીતે અશ્વિનકુમાર નટવરલાલ સાવલિયાની તરફેણમાં એક ફોર્મ રજૂ થયું છે અને એમણે પ્રમુખ પદમાં ચૂંટણીમાં ભાગ લેવા માટે સંમતિ પણ આપેલ છે. અન્ય કોઈ ફોર્મ રજૂ થયેલ ન હોય અશ્વિનકુમાર નટવરલાલ સાવલિયાને અમરેલી જિલ્લા સહકારી દૂધ ઉત્પાદક સહકારી સંઘના પ્રમુખ તરીકે જાહેર કરું છું.